આમ તો ચીન વિકાસની હરણફાળ ભરી રહ્યો છે, પરંતુ ચીનના શાંઘાઈમાં એક એવી દુર્ઘટના સામે આવી જાણે કે પાતાળનો રસ્તો ખુલી ગયો હોય.
ચીનના વિકાસની પ્રશંસા સમગ્ર દુનિયામાં કરવામાં આવે છે. બુલેટ ટ્રેન, અત્યાધુનિક રસ્તાઓ, પુલ વગેરેના ક્ષેત્રમાં ચીને ઘણી પ્રગતિ કરી લીધી છે. ચીનનું શાંઘાઈ શહેર આ પ્રગતિનું કેન્દ્ર કહેવાય છે, પરંતુ વિકાસની આ તેજ રફતાર વચ્ચે ઘણીવાર એવી ઘટનાઓ સામે આવી જાય છે જેને જોતા જ દરેક કોઈ હેરાન થઈ જાય છે. આવો જ એક તાજો મામલો શાંઘાઈથી સામે આવ્યો છે, જ્યાં અચાનક રસ્તાનો એક મોટો હિસ્સો એ રીતે ધસી પડ્યો માનો પાતાળનો દરવાજો ખુલી ગયો હોય. આ દરમિયાન ત્યાં આસપાસ જે કંઈ હાજર હતું તે બધું જ તેમાં સમાઈ ગયું. તેનો વીડિયો પણ સામે આવ્યો છે. વિડીયોમાં આસપાસમાં ઘણા લોકો છે જે ધસમસતા રસ્તાથી પોતાને દૂર કરવાનો પ્રયાસ કરતા નજરે પડી રહ્યા છે. આ ભયાનક નજારાને રસ્તાના કિનારે રહેલા કેમેરાઓએ કેપ્ચર કરી લીધો છે, જેનો વીડિયો હવે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોમાં નજરે પડી રહ્યું છે કે ચીનના સૌથી આધુનિક શહેરનો એક વ્યસ્ત રસ્તો આંખના પલકારામાં જ પાતાળમાં સમાઈ ગયો. જણાવવામાં આવ્યું કે અહીં એક મોટો સિંક હોલ ખુલી ગયો, જેનાથી રસ્તાનો મોટો હિસ્સો ધસી ગયો હતો. આ ઘટના ચીનના શાંઘાઈ શહેરમાં જિયામિન મેટ્રો લાઇનના નિર્માણ કાર્ય દરમિયાન થઈ હતી. જણાવવામાં આવ્યું કે રસ્તાની નીચે મેટ્રોનું કામ ચાલી રહ્યું હતું. અચાનક એક મોટો સિંક હોલ બની ગયો, જેના કારણે રસ્તાનો મોટો હિસ્સો ધસી ગયો હતો. તો ગઈકાલે રાત્રે શાંઘાઈમાં જિયામિન લાઇનના કિક્સિન રોડ મેટ્રો સ્ટેશનના નિર્માણ સ્થળ ઉપર થયેલા લીકેજના પરિણામ સ્વરૂપ રસ્તાનો એક મોટો હિસ્સો ધસી પડ્યો હતો.